નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને આ સિઝનમાં ડાયાબિટીસવાળા લોકો માટે ખૂબ જ ઉપયોગી એવું એક ફૂડ છે કે જેને શિયાળામાં ખાવાનું નિયમિત ચાલુ કરી દેવું જોઈએ. એ સિવાય મિત્રો વાત કરું તો આજના વિડીયોમાં ડાયાબિટીસવાળા લોકોએ શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ અથવા કેવા કેવા ટાઈમે કેવી વસ્તુ ખાવી જોઈએ એની ખૂબ મહત્ત્વની માહિતી છે. ડાયાબિટીસ એટલે ઇન્સ્યુલિનની અનિયમિતતા, લોહીની અંદર શુગરની વધઘટ થાય એટલે ડાયાબિટીસના લક્ષણોમાં તો બધા જાણીએ છીએ કે વારંવાર ડાયાબિટીસવાળા લોકોને એક સમસ્યા એ રહેશે કે કાં તો વારંવાર અતિશય વધારે ભૂખ લાગે અથવા ભૂખ સાવ ઓછી થઈ જાય, ભૂખ મરી જાય. ડાયાબિટીસની જે સમસ્યા છે એ એક સમસ્યા પાછળ બીજી ઘણી બધી એવી સાયલન્ટ બીમારીઓ છે એ શરીરમાં આવતી હોય છે, જેમ કે હાઈ બ્લડ પ્રેશર છે, કિડનીની નિષ્ફળતા છે, હાર્ટની નિષ્ફળતા છે, લીવર અને મગજની નિષ્ફળતા, આવી બધી સમસ્યાઓ ડાયાબિટીસ પાછળ થઈ શકે છે. એ સિવાય ડાયાબિટીસવાળા લોકોને કોઈ પણ જગ્યાએ કંઈ ઘાવ વાગ્યો હોય તો ખૂન છે એ વધારે નીકળતું હોય છે અથવા કોઈ જગ્યાએ વાગ્યું હોય તો ત્યાં ઝડપથી રૂજ આવતી નથી. હવે ડાયાબિટીસવાળા લોકો હોય તો કેવો ખોરાક ખાવો જોઈએ? તો સૌથી પહેલાં જે શિયાળાનું ફૂડ છે એની છેલ્લે વાત કરું, પણ એ પહેલાં કહી દઉં કે ડાયાબિટીસવાળા લોકો હોય ને તો દરેક પ્રકારના ધાન્ય છે એટલે કે અનાજ છે એને છૂટથી લઈ શકાય. જેમ કે ઘઉં છે, બાજરો છે, જુવાર છે, રાજગરો છે, ચોખા છે, આ બધું જ છૂટથી લેવાય. જેમાં ઘઉં છે એને થોડું મર્યાદિત માત્રામાં સેવન કરવું જોઈએ. ત્યાર પછી ફળની વાત કરું તો બધા જ ફળ છે ડાયાબિટીસમાં ખાઈ શકાય છે. કેટલાક જે ગળ્યા ફળ હોય છે એને મર્યાદિત માત્રામાં સેવન હોય, બાકી અત્યારની સિઝનમાં જે સંતરા છે, જામફળ છે, બધા ફ્રૂટ છે એ ખાઈ શકાય છે. પરંતુ ડાયાબિટીસની જે લેવલ હોય છે, ડાયાબિટીસ વધારે હાઈ રહેતું હોય તો ડૉક્ટરની સલાહ પ્રમાણે, અન્યથા જે ફળો છે ને કુદરતી ફળો એ તો છૂટથી લઈ શકાય છે. ત્યાર પછી દૂધ છે, દૂધની બનાવટો છે અને ખાસ કરીને મલાઈ વગરનું દૂધ હોય એનું સેવન કરવું, દૂધની બનાવટો છે એનું મર્યાદિત માત્રામાં સેવન કરવું. પણ સૌથી મહત્ત્વનું છે કે કઠોળ છે, દાળ અને કઠોળ તમામ પ્રકારના ફણગાવેલા એટલે કે અંકુરિત કઠોળ હોય એ ખાવાથી ડાયાબિટીસવાળાને ખૂબ જ લાભ થાય છે. એ સિવાય જે દાળ હોય છે, દાળનું સેવન છે એ ખૂબ જ અતિશય લાભદાયક છે. ત્યાર પછી દરેક પ્રકારના શાક હોય છે અને ખાસ કરીને સલાડ હોય છે, તો શાક અને સલાડ છે એનો પણ ખોરાકમાં ઉપયોગ કરી શકાય છે. જેમ કે કોબીજ, ટમેટાં, કાકડી, ગાજર, આ બધા જ વસ્તુઓ છે એ શિયાળામાં સૂટથી ખાવાથી ડાયાબિટીસમાં ખૂબ ફાયદો થાય છે. એ સિવાય ઓછા ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા ખોરાક એટલે કે જે દાળ છે, અંકુરિત દાળ અને અંકુરિત કઠોળ હોય છે એ ખાવાનું હોય છે. એ સિવાય ચાળ્યા વગરનો લોટ હોય છે એની રોટલી અથવા તો ભાખરી છે, ભડકાની ભાખરી છે, આ ખાવાથી ડાયાબિટીસમાં ખૂબ ફાયદો થાય છે. ચોખા છે એ પણ ખાઈ શકાય છે, પણ જો ચોખા ખાવ તો એની જગ્યાએ ઘઉં છે એને સ્કીપ કરવા જોઈએ, એટલે કે ઘઉંની રોટલી છે એ ઓછી સાવ કરી નાખવી જોઈએ જો ચોખા ખાવામાં આવે તો. પણ ચોખા અને ઘઉં બંને વસ્તુ એવી છે કે ડાયાબિટીસમાં મર્યાદિત માત્રામાં એનું સેવન કરવાનું હોય છે. બાકી જુવાર અને બાજરો છે એને સૂટથી ખાઈ શકાય છે. એ સિવાય કાળી જીરી, કારેલા, લીમડો, જાંબુ તો અત્યારે ન હોય. એ સિવાય ઈસબગુલ છે, આવા જે ઔષધીય પદાર્થો છે એ લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. મેથી દાણા છે, આનાથી ખૂબ ફાયદો થાય છે. એ સિવાય ઓછું કોલેસ્ટ્રોલ વધે એવા, એટલે કે જે ફિલ્ટર કરેલા જે ફૂડ હોય છે અથવા ફિલ્ટર કરેલું તેલ ને આ બધી વસ્તુ હોય છે એનો નહિવત ઉપયોગ કરવો જોઈએ. અને એ સિવાય ડાયાબિટીસવાળા લોકોએ જમવા અને નાસ્તાનો સમય છે એકદમ નિયમિત રાખવો જોઈએ. ડાયાબિટીસવાળાનો નિયમિત ખોરાક હોવો જોઈએ, કેમ કે ડાયાબિટીસવાળા લોકોને ભૂખ છે એનું લેવલ છે વધઘટ થતું હોય છે, કેમ કે ઇન્સ્યુલિનની અનિયમિતતાને કારણે વારંવાર ભૂખ લાગે અથવા ભૂખ ઓછી લાગે. તો જમવાનો સમય છે એકદમ નિયમિત રાખવો જોઈએ. સવારનો અને બપોરનો બપોરનો જમવાનો સમય છે એકદમ ફિક્સ રાખવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને ડાયાબિટીસવાળા લોકોએ એકસાથે જમવા કરતાં દિવસ દરમિયાન થોડું થોડું બેથી ત્રણ વખત કે ચાર વખત જમશે તો વધારે ફાયદો થશે. એ સિવાય ડાયાબિટીસવાળાએ ખોરાક કયો નથી લેવાનો, તો મેંદાવાળો ખોરાક છે એવો ઓછો લેવો, તીખો તળેલો ઓછો ખોરાક ખાવો, વાસી ખોરાક ઓછો ખાવો, મીઠાઈ ખાસ કરીને દૂધની બનાવટ હોય છે અથવા બેકરી પ્રોડક્ટ હોય છે આવી પ્રોડક્ટ ન ખાવી, ખાંડવાળી વસ્તુઓ ન ખાવી, સાકર, ગોળ અને મધવાળી વસ્તુઓ હોય છે એનું ડાયાબિટીસના લેવલ પ્રમાણે થોડી માત્રામાં સેવન કરી શકાય છે કે ખાંડવાળી વસ્તુ બિલકુલ ખાવાની નથી હોતી. અને ડાયાબિટીસવાળા લોકો માટે શિયાળામાં ખૂબ જ ઉપયોગી હોય તો એ છે વોકિંગ, એટલે કે ચાલવાની કસરત. ચાલવાથી ડાયાબિટીસમાં ખૂબ જ ફાયદો થાય છે. એક ચાલવું અને એક પ્રાણાયામ, આ બે વસ્તુ ડાયાબિટીસમાં અતિશય ઉપયોગી છે. હવે જે ફૂડની વાત કરતો હતો કે શિયાળાની સિઝનમાં આ ફૂડ છે ડાયાબિટીસવાળા લોકોએ ખાવું જોઈએ, તો એ ફૂડ જે છે એ મેથી દાણામાંથી બનાવવામાં આવે છે. જે સૂકી મેથી હોય છે, ડાયાબિટીસવાળા લોકો માટે મેથી છે એ હજારો રૂપિયાની દવા કરતાં એક કારગર ઔષધિ છે, જે આપણા ઘરે ખૂબ આસાનીથી ખૂબ ઇઝીલી રીતે મળી જાય છે. તો મેથી દાણાને જે લાડવા જે શિયાળામાં બનતા હોય છે, મેથી દાણાના લાડુ મેથીના લોટના, તો મેથી દાણા છે એને દળાવી એનો લોટ બનાવી અને એમાંથી જે લાડુ બનાવવામાં આવે છે, આ લાડુનું સેવન કરવાથી ડાયાબિટીસવાળા લોકોને ખૂબ જ ફાયદો થાય છે. જો લાડુ બનાવીને ન ખા ન ખાઈ શકો તો શિયાળામાં ખાસ દરેક ડાયાબિટીસના દર્દીઓ હોય આ લોકોએ એક ચમચી મેથી દાણાનું સેવન દિવસ દરમિયાન કરવાથી ડાયાબિટીસમાં અદ્ભુત અને જબરજસ્ત રિઝલ્ટ મળે છે. એ મેથી દાણાને કાં તો રાત્રે પલાળીને સવારે ચાવીને ખાવાના હોય છે અને કાં તો રાત્રે સૂતી વખતે છે મેથી દાણા પાણી સાથે ગળી જવાના હોય છે. કોઈ પણ રીતે મેથી દાણાનું સેવન છે શિયાળામાં ડાયાબિટીસવાળા લોકોને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ જશે. આ તો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.